નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સાંસદે બ્રિક્સ ફોરમમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ભારતની ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર આધારિત શિક્ષણ મોડેલને વિશ્વ સમક્ષ રજૂ કર્યું હતું. 15 સપ્ટેમ્બરે રિયો ડી જેનેરિયોના સાંસ્કૃતિક પ્રવાસ બાદ બ્રિક્સ ફોરમની મુખ્ય કાર્યવાહીમાં ભાગ લીધો હતો. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી બ્રાઝિલની રાજધાની બ્રાઝિલિયામાં યોજાયેલા પ્રતિષ્ઠિત બ્રિક્સ ફોરમમાં ભારતની દ્રષ્ટિને રજૂ કરી હતી. તેમણે આંતરરાષ્ટ્રીય મંચ પરથી ભારતના પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ઊભી થયેલી માનવ કેન્દ્રિત, મૂલ્ય આધારિત અને ભવિષ્યલક્ષી વૈશ્વિક વ્યવસ્થાની કલ્પનાને રજૂ કરી હતી. 15 સપ્ટેમ્બરે રિયો ડી જેનેરિયોના સાંસ્કૃતિક પ્રવાસ બાદ ડોક્ટર જોશી બ્રિક્સ ફોરમની મુખ્ય કાર્યવાહીમાં ભાગ લીધો. બ્રાઝિલના નેશનલ કોંગ્રેસ જેવી ઐતિહાસિક ઇમારતમાં વિશ્વના નેતાઓ, નીતિ નિર્માતાઓ અને શિક્ષણવિદોની ઉપસ્થિતિ વચ્ચે તેમના ઉર્જાસભર સંબોધનો ભારતની વધતી પ્રતિષ્ઠાનું પ્રતીક બની રહ્યા હતા. ડોક્ટર જોશીએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારતે કૂટનીતિક સ્વાયત્તતાનો માર્ગ અપનાવ્યો છે, જે રાષ્ટ્રીય ગૌરવ અને પરંપરાગત શક્તિઓ પરથી જન્મે છે. તેમણે ઉમેર્યું કે ભારતના પરંપરાગત મૂલ્યો સંવાદ, સહમતિ અને સમન્વય પર આધારિત છે. ભારતની ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર આધારિત શિક્ષણ મોડેલને વિશ્વ સમક્ષ રજૂ કર્યો. તેમણે સમજાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ અમલમાં આવેલી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી 2020 માત્ર એક નીતિ નથી, પરંતુ ભવિષ્ય માટેનો માર્ગદર્શક દસ્તાવેજ સાબિત થશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.